સાબરકાંઠા જિલ્લા કચ્છ કડવા પાટીદાર સમાજ ઉમિયા માતાજી ઊંઝા પગપાળા સંઘ દ્વારા ઉમિયા માતાજી ઊંઝાના દર્શનાર્થે પગપાળા યાત્રાનું જિલ્લાના જુદા જુદા ગામોથી દર વર્ષે આયોજન થાય છે અને ચાલુ સાલે એકસઠમા વર્ષે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રામપુરા કંપાની ઉમિયા માતાજીના રથનું રોકાણ કરવામાં આવ્યું હતું અને આ પગપાળા સંઘ ઊંઝા તરફ પ્રસ્થાન થાય તે પહેલા રામપુરા કંપા ગામે સ્થાનિક ગ્રામજનો દ્વારા મુખ્ય શેરીઓમાં રથની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જિલ્લાના શ્રદ્ધાળુ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને તારીખ છ ઓગસ્ટને મંગળવારે વહેલી સવારે રથની આરતી પૂજા કરી રામપુરા કંપાથી આ પગપાળા સંઘનું ઊંઝા તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અને આ અંગે વધુ વિગત આપતા શૈલેષ ઈશ્વરભાઈ માકાણી જણાવે છે કે રામપુરા કંપાથી નીકળેલ આ પગપાળા સંઘ હિંમતનગરના રાત્રિ રોકાણ કર્યા બાદ તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસને બુધવારના રોજ સવારે હિંમતનગરથી નીકળી વિજાપુર વિસનગર લઈને તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવારે ઉમિયાધામ ઊંઝા ખાતે પહોંચશે અને ઊંઝા માતાજી મંદિરે ધ્વજા આરોહણ, ધર્મસભા, રાસ, ગરબા અને દાતાઓનું સન્માન, દર્શન, પૂજા વગેરે કાર્ય બાદ પ્રસાદ લઈ આ પદયાત્રા સંઘ પરત ફરશે. અને આવતા વર્ષે પગપાળા સંઘ ઉમિયા માતાજીનો રથ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના બિલવણિયા કંપા ગામેથી રવાના થશે.
આજે અમારા ગામમાં શ્રી ઊંઝાથી ઉમિયા માતાજીનો પગપાળા સંઘ કાલે પ્રસ્થાન થશે ગામમાંથી, તો અમે આજે ખૂબ જ સરસ રીતે ઉજવણી કરી, ગામમાં શોભાયાત્રા કાઢી તેમજ રાસ ગરબાનો કાર્યક્રમ કર્યો અને આરતીની શરૂ આરતી પણ કરી, ખૂબ જ મજા કરી અને કાલે આ રથ ઊંઝા જવા કાલે પ્રસ્થાન કરશે.
બોલો શ્રી ઉમિયા માત કી જય. આજ રોજ રામપુરા કંપા ખાતે આવતીકાલે પ્રસ્થાન થનાર મા ઉમિયા માતાજીના પગપાળા સંઘ નિમિત્તે સર્વે ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગામના વડીલો, બહેનો, માતાઓ તેમજ આજુબાજુમાંથી ઉપસ્થિત સર્વે મહેમાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ શોભાયાત્રાને સંગીતમય બનાવી હતી.